નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની dediapada ખાતે આયોજન કર્યું. અમને આમંત્રણ આપી ઘણા લોકો અહીંયા બોલે એવા છે, છતાંય સાથી આગેવાનોએ પણ મને બોલવાનો જે તક આપ્યો છે અને મને જે સન્માન આપ્યું છે એ બદલ સૌપ્રથમ બધા માટે એમના ચરણોમાં હું નમન કરું છું, સૌને હું પ્રણામ કરું છું. જોહાર. આપણે દર વખતે નવ ઓગસ્ટ ઉજવીએ છીએ, હજારોની સંખ્યામાં ભેગા થઈએ છીએ, નાચીએ છીએ, કૂદીએ છીએ, બૂમ બરાડા કરીએ છીએ, પણ આટલી મોટી વસ્તી હોવા છતાં, આટલી એકતા હોવા છતાં જે અત્યાચારો આપણા પર થયા છે એને પણ આપણે નહીં ભૂલવા જોઈએ. જે આદિવાસીઓને બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો ઉપર જ્યારે તરાપ મરાતી હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ. આજના આ કાર્યક્રમમાં નાચી કૂદીને ઘરે જવાનું નથી, પણ આ કાર્યક્રમના સિદ્ધાંત, અહીંના સંદેશો, ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે. મિત્રો, બે દિવસ પહેલાની ઘટના છે. કેવડિયા ખાતે બે યુવાનોને જયેશભાઈ સનાભાઈ તડવી, સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી ઢોર માર મારવામાં આવે છે. આખી રાત કપડા ઉતારીને બાંધીને ઢોર માર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆઈઆર માં પણ એમના મજૂરોને રજૂ કરવામાં આવ્યા. અને દુઃખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાંય એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ યુવાનો અહીંયા ચોરી કરવા માટે આવ્યા હતા. શું આદિવાસીઓ ચોર છે? કેવડિયામાં અમારી જમીનો છીનવાઈ છે, અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે. અમે ક્યારે સાખી નથી લેવાના. જે લોકોએ અમને ચોર કીધા છે, આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે, એનો ખુલાસો પણ એ લોકોએ કરવો પડશે. તેર તારીખે પાંચ દિવસનું બેસણું કેવડિયા ખાતે એ લોકોનું રાખ્યું છે એમના પરિવારોએ. ત્યારે એ લોકોની આપવીતી જોઈને, એ યુવાનોને જે રીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી બેરહેમીથી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે. ત્યારે આ તેર તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું, કેવડિયા વાળા એકલા નથી, એમની સાથે dediapada ના લોકો પણ છે. તેર તારીખે આખું કેવડિયા અમે ભરી દઈશું. તૈયાર છો બધા?
પોલીસના મિત્રોને પણ કેમ છું, ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના જ છે, એમને પણ હું આજના મંચ પરથી કેમ છું, તે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે. આ આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ ઝૂક્યો નથી. આજે ગોરા અંગ્રેજ આદિવાસી અમે એટલા માટે ગર્વ અનુભવીએ છીએ. અમે અહીંયા આદિ અનાદિકાળથી વસીએ છીએ. અહીંના અમે મૂળ.